હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સફેદ ઈદડા, જેને સફેદ ઢોકળા પણ કહે છે. આપણે આજે સફેદ ઈદડા બનાવીશું, ગુજરાતીમાં ઈદડા કહે છે. જેના માટે મેં અહીંયા આગળ રાતે ચોખા અને અડદની દાળ પલાળી દીધેલી. બે મોટી વાટકી ચોખા લીધા હતા અને એક નાની વાટકી મેં અડદની દાળ લીધી હતી અને એમાં એક ચમચી મેથીના દાણા નાખીને આખી રાત માટે એને પલાળી રાખ્યું હતું. હવે આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લેવાનું છે. મેં આને સારી રીતના બધું પાણી કાઢી નાખ્યું છે અને 2થી 3 વાર એને ધોઈ લીધા છે. હવે આને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. આ રીતના આપણે એને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. એકદમ આપણે આને ઝીણું પીસવાનું છે. થોડું થોડું નાખીને આપણે એને પીસી લઈએ મિક્સર ગ્રાઇન્ડરમાં. મેં એકવાર આ ગ્રાઇન્ડરમાં ફેરવી લીધું હતું, તો આપણે હવે થોડુંક પાણી નાખવાની આમાં જરૂર છે અને હવે આપણે ફરી આને ફેરવી લઈએ. આપણે જોઈ લઈએ, આપણું સરસ પીસાઈ ગયું છે. તમે જોઈ શકો છો. આ જ રીતના આપણે લીસું પીસવાનું છે. આ રીતના દરદરું થોડું સાધારણ રવો હોય એ રીતના રાખવાનું છે. આપણે બહુ મોટું નથી રાખવાનું. આ રીતના જોઈ શકો છો તમે, મેં પાણી નાખ્યું હતું એટલે આ રીતના આપણે પીસી લીધું છે. હવે મેં આ જ રીતના બધા દાળને ચોખા પીસી લઈશ. તમે જોઈ શકો છો, મેં બધી દાળને ચોખા પીસી લીધા છે આપણે ઈદડા બનાવવા માટે. હવે જો આમાં શિયાળામાં આથો વહેલો આવતો નથી, તો મેં આ રાતના દાળ ચોખા પલાળી દીધેલા, 10 કલાક માટે મેં પલાળી દીધેલા અને સવારમાં મેં આ પીસ્યું છે. હવે આપણે આમાં આથો વહેલો આવવા માટે આપણે મીઠું નાખી દઈએ. જો મીઠું નાખી દઈશું પહેલાંથી જ, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈએ પહેલેથી જ, તો આમાં આથો જલ્દી આવી જાય છે. અને જો તો બી તમારે એનાથી બી જલ્દી આથો લાવવો હોય 1-2 કલાકમાં, તો તમારે આને ઉપર ધાબા પર તાપમાં મૂકી દેવાનું. જ્યાં તાપ આવતો હોય એવી જગ્યાએ આને મૂકી દેવાનું, તો તૈયારીમાં આથો 2 કલાકમાં આવી જાય છે. મેં આમાં મીઠું નાખ્યું છે એટલે તો પણ આને આથો આવવા માટે 5-6 કલાક લાગશે, કારણ કે શિયાળામાં જલ્દી આથો આવતો નથી. હવે આપણે આને સરસ સારી રીતના આ રીતના એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે, આ રીતના મિક્સ કરવાનું છે અને 2થી 3 મિનિટ સુધી આ રીતના હલાવવાનું છે, જેથી અંદર આપણે ગરમાટો આવી જાય. અને તૈયારીમાં આને આ રીતના હલાવીને ઢાંકીને 5થી 6 કલાક માટે આને મૂકી દઈશું આપણે, જેથી આપણે આથો વહેલો આવી જાય. મેં 2 મિનિટ સુધી આ રીતના હલાવી લીધું છે. હવે આપણે આને ઢાંકીને 5થી 6 કલાક માટે આને ઢાંકીને રહેવા દઈએ. આ રીતના આપણે એને ઢાંકીને 5થી 6 કલાક માટે રહેવા આપણે જોઈ લઈએ.
આ રીતના તમે જોઈ શકો છો, મેં એને રાખીને ચોખા આપણે મિક્સરમાં ગ્રાઇન્ડરમાં પીસીને 6થી 7 કલાક થયા છે. શિયાળાનો ટાઈમ છે એટલે આથો બરાબર આવતો નથી. હવે આપણે આમાં થોડોક બેકિંગ સોડા નાખી દઈશું. આમાં મેં ખટાશ નથી નાખી. થોડોક મેં બેકિંગ સોડા નાખી દઈશ અને થોડુંક આપણે પાણી નાખી દઈશું. આપણે મીઠું નાખેલું છે. અને હવે આપણે આને સારી રીતના બરાબર મિક્સ કરી લઈએ. આ રીતના તમે આમાં ખાટી છાશ કે દહીં નાખી શકો છો, લીંબુ નાખી શકો છો, પણ હું આમાં ખટાશ કશી નાખી નથી. ખાટા પણ ઢોકળા સારા લાગે છે ઈદડા, પણ અમને ખાટા ભાવતા નથી એટલે હું એ આમાં ઈદડામાં છાશ કે કોઈ પણ પ્રકારનું ખટાશ નાખ્યું નથી. તમે જોઈ શકો છો, મેં બેકિંગ સોડા નાખ્યો છે એટલે સરસ આપણું ખીરું ફૂલી ગયું છે. જોઈ શકો છો તમે, આ રીતના આપણે એનું બેટર રાખવાનું છે. મેં આથી 6થી 7 કલાક માટે ચોખા પલાળી રાખ્યા હતા. 2 વાટકી મોટા ચોખા, 2 વાટકી ભરીને ચોખા લીધા હતા અને એક નાની વાટકી મેં આમાં અડદની દાળ લીધી છે. અને આને 6થી 7 કલાક મેં પલાળીને સવારમાં પીસી દીધું છે. હવે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં મેં પીસીને એને 6થી 7 કલાક રાખ્યું છે. હવે આપણે લઈ લઈએ. આ રીતના પ્લેટ લેવાની છે અને એમાં તેલ લગાવી દેવાનું છે. સરસ આ રીતના ગ્રીસ કરી લેવાની છે પ્લેટો. આ રીતના સરસ આપણે તેલ લગાવી દેવાનું છે. અને હવે આપણે આમાં બેટર નાખી દેવાનું છે, એક એક ચમચો. આ રીતના તમારે જે પ્રમાણે નાની મોટી થાળી હોય એ પ્રમાણે તમે નાખીને આ રીતના આપણે કરવાનું છે. આપણે બીજી બી થાળી લઈ લઈએ આ રીતના અને સરસ આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આમાં થોડુંક મરચું પાવડર આ રીતના છાંટી દઈશું. જો તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો આ મરચું. મેં તીખાસ માટે નાખ્યું છે થોડુંક મરચું. અને હવે આપણે આને બાફા માટે મૂકી દઈએ. મેં આ રીતના ઢોકળિયાનું કુકર આ રીતના મૂકી દીધું છે. તમે ચાહો તો આને તપેલીમાં મૂકી શકો છો. હવે મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે આ ઈદડાની પ્લેટો મૂકી દઈશું આ રીતના.
અને હવે આપણે આને ઢાંકીને 10 મિનિટ માટે બફાવા દઈએ. આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. આ રીતના ચપ્પુ લઈને તમારે આ રીતના ચેક કરવાનું. જો ચપ્પુ ચોખ્ખું નીકળે છે એનો મતલબ આપણા ઈદડા થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને 5 મિનિટ માટે આને ઠંડુ થવા દઈએ. આપણે પ્લેટો કાઢી લઈએ. આ રીતના આપણે પ્લેટો કાઢી લેવાની છે. આપણા ઈદડા ઠંડા થાય છે ત્યાં સુધીના આપણે એનો વઘાર તૈયાર કરી દઈએ. વઘાર માટે મેં ગેસ ચાલુ કરી દીધો છે અને અહીંયા આગળ વઘાર્યું મૂકી દીધું છે. હવે આમાં આપણે એક મોટી ચમચી તેલ નાખી દઈએ. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે નાખીએ અડધી ચમચી રઈ નાખી છે મેં. આપણે રઈને તતડવા દઈએ. આપણી રઈ તતડી ગઈ છે. હવે આપણે મીઠી લીમડીના પાન નાખી દઈશું અને નાખી દઈશું આપણે લીલા મરચાં. હવે આને આપણે આ રીતના શેકાવા દઈએ મરચાંને. અને નાખી દઈશું આપણે મોટી એક ચમચી તલ નાખી દઈશું અને આને સારી રીતના મિક્સ કરી લઈએ. આપણો વઘાર તૈયાર છે. આપણે ગેસ બંધ કરી દઈએ અને વઘાર આપણે ઈદડા પર નાખી દઈએ. વઘાર નાખતા પહેલાં આપણે આપણા ઈદડા ઠંડા થઈ ગયા છે તો આ રીતના આપણે એના કાપા પાડી લઈએ. હવે આપણે આ રીતના વઘાર નાખી દઈએ ઉપર. આ રીતના આપણે વઘાર નાખી દઈએ. આ ઈદડા ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે આના પર બી આ રીતના વઘાર નાખી દઈએ. આ રીતના. અને હવે આપણે ધાણા નાખી દઈએ થોડા. તમે જોઈ શકો છો આપણા ઈદડા એકદમ સરસ થયા છે. આ જ રીતના બનાવશો તો તમારા ઈદડા એકદમ પરફેક્ટ બનશે. હવે આને આપણે સર્વ કરી લઈએ પ્લેટમાં. ફ્રેન્ડ્સ, આપણા ઈદડા બનીને તૈયાર છે. એને મેં લીલી ચટણી સાથે પીરસ્યા છે. આ ધાણાની ચટણી છે, ધાણા, લીલા મરચાં, લસણ અને મેં આમાં સિંગદાણા નાખ્યા છે. આ ચટણી ખાવામાં બહુ જ સરસ લાગે છે અને ઈદડા જોડે આ જ ચટણી પીરસવામાં આવે છે. આ ઈદડા મેં બનાવ્યા છે તો બહુ જ સરસ ને એકદમ સોફ્ટ બન્યા છે. તમે જોઈ શકો છો, અંદરથી એકદમ સોફ્ટ છે અને આ ખાવામાં પણ એટલા જ સરસ લાગશે. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.